તું વળી મને અહીંયા ક્યાં લઈ આવી?
આ મૂર્ખાને માળામાં ખબર ના પડે ને તમારી ઉંમરના ને સ્વાદમાં ખબર ના પડે. તમને ભૂખ લાગી હતી ને?
હા.
તો હું લઈ જાઉં ને ત્યાં ચાલો.
ચલો, બીજું શું? હા, સરસ હશે ને?
અરે, બહુ જ સરસ, ચાલો.
લે, પહેલા તો મને આ ગમ્યું હો. પ્યોર વેજ છે, પ્યોર વેજ.
હા.
ભાઈ, મને ખબર ના પડે શું મંગાવવાનું છે, આમને પૂછો હો.
એક સ્પ્રિંગ ઢોસા, એક મટકા ઢોસા, એક પેરી પેરી ઇડલી, એક મેંદુ વડા એન્ડ મિક્સ વેજ ઉત્તપમ.
એ આખા ગામને જ જમાડવાનું, આપણે બેને જ જમવાનું છે હો.
અરે કાકા, એકવાર તમે ખાઈને તો જુઓ.
આપણે બે જ ખાવાનું છે, આટલું બધું શું કામ પણ?
થોડું મારે ઘરે પણ લઈ જવાનું ને.
હે?
તમે તો મારા ઘરે લઈ જવાનું હતું એ પણ ખાઈ ગયા.
હા, પણ સ્વાદમાં તો એટલું સરસ હતું ને, આપણે બીજું પેક કરાવી લઈશું બકા, ચિંતા નહીં કરવાની. તો અમે આટલું બધું સરસ જમ્યા ગાંધીનગરની ઇન્ફોસિટીમાં હા, હે, લબાલબ હું તો છે ને બધો જ સંભાર ખાઈ ગયો.
southern restaurant.
તમે પણ વાવોલ, ઇન્ફોસિટી, ગાંધીનગર, પછી પીડીપીયુ, પછી નજીકમાં રહેતા હો ને તો અવશ્ય મુલાકાત લેજો. તમને સરસ મજાની સ્કીમ કહું કે તમે જો આ રીલ બતાવશો ને તો સવારના 11થી 6 સુધી 10% ડિસ્કાઉન્ટ અને 6 વાગ્યા પછી 5% ડિસ્કાઉન્ટ, તેમજ તમારી બર્થડે પાર્ટી કે કિટી પાર્ટી હોય ને તો 15% ડિસ્કાઉન્ટ મળશે. એટલે લાભ ચૂકવા જેવો નથી. અવશ્ય મુલાકાત લો સાઉધર્ન રેસ્ટોરન્ટ. નીચે એડ્રેસ આપ્યું છે, જલ્દીથી.